અંકલેશ્વર જીઆઈડીસીમાં ગણેશ ઇન્ડસ્ટ્રીઝમાં સંગ્રહ કરેલ પ્લાસ્ટિક વેસ્ટમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. નજીકમાં ઇલેક્ટ્રિકલ પેનલને લઈ પ્રાથમિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન સામે આવી રહ્યું છે. ઇન્ડોકેમ કમ્પાઉન્ડમાં આવેલ ગણેશ ઇન્ડસ્ટ્રીઝમાં આગ ફાટી નીકળતા ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. 6 થી વધુ ફાયર ટેન્ડરની મદદથી દોઢ કલાકે આગ પર કાબુ મેળવાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઇન્ડોકેમ કમ્પાઉન્ડમાં આવેલ ગણેશ ઇન્ડસ્ટ્રીઝમાં કમ્પાઉન્ડને અડી આવેલ પ્લાસ્ટિક વેસ્ટના જથ્થામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લેતા ખુલ્લામાં પ્લાસ્ટિક વેસ્ટના વિપુલ જથ્થાને ચપેટમાં લઈ લીધું હતું. આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના 6 ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને દોઢ કલાકની જહેમતથી આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. વેસ્ટમાંથી પ્લાસ્ટિક શીટ બનાવતા યુનિટમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ મામલે સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ વધુ તપાસ ચલાવી રહ્યું છે.
અંદાજિત 11:30ની આસપાસ ફાયર કોલ આવ્યો હતો અને સ્થળ પર પહોંચતા જાણવા મળ્યું કે પ્લાસ્ટિક વેસ્ટના ગોડાઉનમાં આગ લાગેલી છે, જે ગણેશ એન્ટરપ્રાઇઝના નામે છે એવું જાણવા મળેલ છે. લગભગ 4થી 5 જેટલા ફાયર ટેન્ડરથી અમે આગને તરત નિયંત્રણમાં લીધેલી છે. હાલ કુલિંગ પ્રક્રિયા ચાલી રહી છે અને કદાચ અડધો કલાકની અંદર સંપૂર્ણતઃ આગ બુઝાઈ જશે એવું અમારું અનુમાન.